આ વહી ગઈ ને,
હા,
આ વાસળી વહી ગઈ ને બધા વી જાય, એટલે આને પકડી રાખવી પડે.
હમ એટલે બધું છે ને મિત્રો તો મટીરિયલ લાવે છે. આવડું આ કાંઈક છે ને મિત્રો મારા પપ્પાએ બનાવેલું છે. અને આ તો આપણે ટ્રાયપોડ ને એવું છે ને મિત્રો, આપણે આ શું કે વીડિયો ઉતારવા લેવા. હરે હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજ ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ને મિત્રો જો આપણે ફાઇનલી મિત્રો છે ને આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે ને આપણે છે ને મિત્રો લઈ લીધો છે આજે i phone. તો અત્યારે છે ને મિત્રો જો આપણે i phone લઈને છે ને મિત્રો આવી ગયા સીધા છે ને આપણી વાડીએ. જય ભૂતળા દાદા. જો આપણી વાડીએ આવીને મિત્રો છે ને આજે આપણે બ્લોગને આપણે સ્ટાર્ટ કર્યો છે. અત્યારે i phone મિત્રો લેવા ગયા ને કાંઈ નક્કી નહોતું મિત્રો છે ને આપણે ભાઈબંધને જેવા દુકાન છે તો નાથી મિત્રો આપણે લઈ લીધો. અને આપણે મિત્રો છે ને ખાલી અનબોક્સિંગ કર્યું ને એનો તે મિત્રો આપણે વીડિયો આપણે લીધેલો છે. એટલે એ મિત્રો છે ને તમને ક્લિપ મિત્રો બતાવીએ ને બાકી છે ને જો આપણે હવે છે ને ડેલી મિત્રો આપણે છે ને આવા મિત્રો ફૂલ રિઝલ્ટદાર મિત્રો છે ને આપણે Family vlog મિત્રો તમને જોવા મળશે અને ખેતીવાડીના મિત્રો તમને બ્લોગ જોવા મળશે. હમણાં છે ને મિત્રો નવે નવો મિત્રો i phone છે એટલે આમાં થોડાક દી મિત્રો એમ કેવરાય છે આ રીતના આમ એંગલ કઈ રીતના લેવાનો આપણે કાંઈ આઈડિયા નથી. બાકી અત્યારે છે ને તો મિત્રો આપણી વાડીએ મિત્રો આવી ગયા સીધા આપણે આપણી વાડીએ મિત્રો છે ને આપણે પહેલાં વહેલા આવવું પડે. એટલે આપણી વાડીએ મિત્રો આવી ગયા ને જો મિત્રો આપણો આપણો બ્લોગ મિત્રો તમને ગમતા હોય ને તો સપોર્ટ મિત્રો પૂરેપૂરો કરજો. અને આપણે નવો મિત્રો i phone લેવા ને એટલે સુખનો સૂરજ ઉગી ગયો છે મા મોગલમાની દયાથી. એટલે મિત્રો છે ને કોંગ્રેચ્યુલેશન મિત્રો લખી દેજો, લાઇક ન કરો તો કાંઈ નહીં મિત્રો, કોંગ્રેચ્યુલેશન મિત્રો છે ને મને તમે લખી દેજો. અને આપણે છે ને આપણી વાડીએ મિત્રો આવી ગયા છો, આપણે કપા અત્યારે કરેલો છે. બાકી અત્યારે છે ને મિત્રો પહેલાં વહેલા મિત્રો છે ને આપણે i phone હતો એટલે વાલા i phone આપણે એન્ડ્રોઈડ હતો એટલે એ રીતના મિત્રો છે ને આપણે શૂટિંગ આપણે લેતા. આમનો છે ને મિત્રો એટલો બધો કાંઈ આઈડિયા નથી કઈ રીતના શૂટ કરવાનું, પણ આપણે છે ને ધીમે ધીમે મિત્રો આપણે શીખી જાવ. અને અત્યારે છે ને તો દૂધ ભરીને મિત્રો આવી ગયો છું. ગાડીને છે ને તો આપણે આ સાઈડ બાવળે આપણે મૂકેલી છે. આટો મિત્રો મેં તો એક મારતો જાઉં, મેં કેવો આપણો કપા થઈ ગયો. બાકી છે ને આપણે છે ને મિત્રો જો આવો મિત્રો અત્યારે કપા થઈ ગયો છે. તો મિત્રો છે ને આપણે મિત્રો અત્યારે છે ને આપણે દર્શન આપણે કરી લીધા છે આપણા દાદા ભૂતળા દાદા. આપણે છે ને જો મિત્રો અહીં સાંભળ્યું છે ભૂતળા દાદાનું, તો તમે મિત્રો છે ને બધા દર્શન કરી લ્યો. જો જય ભૂતળા દાદા. આ મિત્રો છે ને આપણા દાદા ભૂતળા દાદાનું મિત્રો સાંભળ્યું છે ને આપણે છે ને વાડીની અંદર જ છે દાદા. જો આ દર વખતે છે ને મિત્રો આપણે ગમે મિત્રો આપણે પાક આપણે કર્યો હોય ને તો આપણે શરીફળ વધારવું પડે. જો આપણે કપાનું કર્યું તો કપાનું આપણે શરીફળ વધારી દીધું ભૂતળા દાદાને. તો આજ છે ને મિત્રો આપણે i phone લેવો ને પેલા મિત્રો આપણે દાદા દર્શન આપણે કરી લીધા છે. હવે સુખનો સૂરજ ઉગી ગયો છે ને હવે છે ને મિત્રો જઈએ આપણે ફટાફટ છે ને ઘરે. અત્યારે મિત્રો હું આવ્યો મિત્રો દૂધ ભરવા, દૂધ ભરીને મિત્રો મેં વાડીએ આટો મારતો જાઉં અને દાદાના મેં કોઈ હું દર્શન કરતો જાઉં. તો છે ને મિત્રો અત્યારે આવી ગયા સીધા આપણે મિત્રો ઘરે ને અત્યારે છે ને મિત્રો આપણે ફ્લેશ લાઇટ મિત્રો અત્યારે છે ને ચાલુ અત્યારે મિત્રો આપણે કરીને આપણે બ્લોગ લઈશું. અત્યારે કેવું રિઝલ્ટ આવે કોમેન્ટ કરી દેજો. બાકી અહીંયા છે ને જો મિત્રો છે ને દર્શન કરાવી દેજો.
જય મોગલમાં. દીવાબત્તી કરી નાખી છે અને અહીંયા છે ને તો મારા માં છે ને રાંધવા મળ્યા કામાં.
હા, જય માતાજી, જય માં મોગલ. હવે તો અત્યારે રસોઈનું ટાણું છું, તે રસોઈ રાંધી છે.
ને આ છે ને મિત્રો નવો મોબાઈલ લીધો ને અત્યારે પહેલો જ મિત્રો આપણો બ્લોગ ઉતરે છે. તો કેમ સારું લાગ્યું કે તમને?
સારું લાગે ને, સારું લાગે ને, શું વાંધો?
એટલે કાંઈ ખાઈ જતા ને તો વાંધો નહીં આવતો. આપણે છે ને મિત્રો હળવું હળવું મનાવી લીધા છે ને મારા પપ્પા ધાબાની ઉપર છે.
ખીજવાય ખીજવાનું એમ છે, મારે તો પૈસા ભરવા, તારે ભરવા, તારે કામવું, તમારે તમારે કામે ને તમારે તમારે દેવું.
હા, આપણે છે ને મિત્રો હપ્તે આપણે લીધેલો છે, એટલે આપણે જ મિત્રો હપ્તે આપણે ભરવાના છે. તો અત્યારે છે ને મિત્રો આપણે વાડિયા મિત્રો આવી ગયા છે. દેશી ઉપાય લઈને છે ને એક જોરદાર મિત્રો અત્યારે મારા પપ્પા છે ને વીડિયો તો બનાવવાના છે. આ બધું એટલે બધું છે ને મિત્રો તો મટીરિયલ લાવે છે. આવડું આ કાંઈક છે ને મિત્રો મારા પપ્પાએ બનાવેલું છે. ને આ તો આપણે ટ્રાયપોડ ને એવું છે ને મિત્રો આપણે આ શું કે વીડિયો ઉતારવા આ ખાતર ને એવું ત્યારે શું શું છે પપ્પા?
આની અંદર ખાતર છે અને ખાતર આપણે ખેડૂતોને ડેમો કરીને દેખાડવાનું છે.
હમ
કેમ કે જે કમરનો દુખાવો છે ને એ ડાયરેક્ટ ગાયબ થઈ જાય. ને બીજા નંબરમાં આપણે મોલ હોય કોઈ પણ, તો એના પાંદડા આપણે આમ હાથે નાખી દો, એના પાંદડા દાદે.
હમ હમ એવું છે.
અને
આમાં છે ને મિત્રો એટલે દેશી ઉપાય કઈ રીતના મારા પપ્પાએ કર્યો, આપણે આમ વળીને વાંકા વળીને આપણે જેમ ખાતર નાખ્યું ને એમ છે ને મિત્રો નહીં નાખવું પડે. ને આની અંદર છે ને મિત્રો બતાવીને તો આપણો પણ મિત્રો છે ને વીડિયો આ બ્લોગ છે ને મિત્રો આપણે બહુ મોટો થઈ જાય. તો એ છે ને મિત્રો મારા પપ્પાની ચેનલમાં આવી જાય. મિત્રો આખો છે ને ફૂલ મોટો બ્લોગ. શું છે બા ચેનલનું નામ?
ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો ત્રણ.
એ ચેનલની અંદર છે ને મિત્રો આખો ફૂલ મિત્રો વીડિયો આવી જાય, ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. એ ચેનલની અંદર જઈને છે ને મિત્રો પહેલાં ફટાફટ તમે જોઈ આવજો. બાકી અત્યારે છે ને તો આપણો કપ્પા હવે છે ને મિત્રો આપણે બધું લે અંધારું ન થાય ને પહેલાં આપણે સેટઅપ બધું કમ્પ્લીટ કરી દેવી કાબા.
હમ કમ્પ્લીટ.
તો અત્યારે છે ને મિત્રો આપણે કેટલો અમે આપણે છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો આપણે નથી ખબર. અત્યારે આપણે મિત્રો છે ને આપણે માલ સારતા સારતા છે ને બ્લોગને મિત્રો આપણે અત્યારે સ્ટાર્ટ કર્યો છે. તો આપણે છે ને લઈને આવી ગયા છીએ માલને. આ બાજુ છે ને તો ગગી છે, આ બાજુ આપણે ભેં ને હેન્ડલિંગ છે ને તો બધું મારા પપ્પાની પાસે આવ્યા છે. એક નંબર એ બધું હેન્ડલિંગ છે ને એની પાસે. આ બાકીના સરે ને એમને બધા સરશે. તો કાંટાની અંદર બાર ઉતરી ગયા છે માલને મિત્રો સરવા ને તો
આ આ વહી ગઈ ને, આ વાસળી વહી ગઈ ને બધા વહી જાય.
હે હમ હા હેન્ડલિંગ છે ને મિત્રો એ બધું છે ને આ વાસળીની ઉપર છે.
એટલે આને પકડી રાખવી પડે. આને પકડીને,
ઈવડી એક વાસળી ગમે ના થાય ને બધા બધાને વાહ વાહ જા મેં કીધું ને એમ જો. આ બાકી સરે એવું તો છે ને મિત્રો એક નંબર છે, પણ આ બધું છે ને આને આપણે તોડવા કરશું ને તો બધા બધા એની હાથે માલ તોડવા મળશે કા બાપા?
હા, એટલે આને પકડી રાખીએ ને તો ફાયદો થાય, મારે બધા કાબુમાં રહે.
હમ
એટલે મને એમાં શીરા કરે.
શીરા કરે.
સરવાનું થઈ ગયું ને એક નંબર.
હમ એક નંબર છે. આમ જો મિત્રો જોરદાર છે મિત્રો, એક નંબર સરે એવું. આમાં છે ને મિત્રો ત્યાં આપણે મિત્રો હકારશું ને એમને બધા હાલ્યા હતા હે ને. અત્યારે છે ને મિત્રો આપણે ચા પાણી મિત્રો પીને આવી ગયા છે. મારામાં છે ને મિત્રો ઘરે છે. કેમ લાગે બસ ચા પાણી પીવા તો હોય કે
ચા પાણી હવે દોઢ કલાક પછી વારો આવી છે.
દોઢ કલાક પછી મિત્રો છે ને આપણે એક જ ફેરી પીતો છે. આપણે ન હોય તો હાલે, પણ મારા પપ્પાને છે ને મિત્રો ચા જોવે એટલે જોવે. હજી ઘડી કરીને મિત્રો છે ને મારા મા લગભગ આવશે કાબવા.
હા, એ આવી છે કે તું ઘડીક આવી ને તો સારું પડી.
હમ સારું હોય છે ને, સા પાણીની બાને બાને થઈ જાય ખબર.
હા, સા પાણી થઈ જાય બને બને.
બાકી છે ને અત્યારે એક નંબર છે મિત્રો. તો લોકેશન છે ને જોરદાર છે. તો આમ એક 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 જો હાલે રાખે.
બસ
આપને એકની છે ને મિત્રો, મારા પપ્પાને છે ને તો આ એકની બે બીક નો બે એકથી તમે બીવો કે મારા પપ્પા છે ને મિત્રો એકથી નો બે, પણ હું છે ને મિત્રો તો ઓલી પાડી છે ને ભીણ, ત્યાંથી મને બહુ જ ત્યાંથી બીક લાગે.
નહીં.
બાકી મારતા એકેય નથી. આપણી ફેવરેટ છે ને તો ઓલી વાસળી ગગી. મારા પપ્પાને તો છે ને બધા બધાને ફેવરેટ છે.
હાલ હાલે હાલે.
હા, નાની વાસળીને બહુ લાવવી ઓલા શીકુને.
એને છે ને ભાઈ તો આ નો રહી.
હા, તો છે ને મિત્રો એક શીકુડું છે ને એ મિત્રો સરતા નથી આના આવડતું. અહીં લેવા જ ને ક્યારેક ક્યારેક છે ને આવું ખડ હોય ને કાપીને કાપીને દે તે.
હજી ત્રણ તો ઘરે ભાઈ હજી ત્રણ માલ તો ઘરે ભાઈ.
આજે ત્રણ માલ તો મિત્રો છે ને આપણે ઘરે છે ને અત્યારે કેટલા એક બે ત્રણ ને ચાર ચાર માલ લે અત્યારે મિત્રો આપણે લેવા છે. તો હમ ગા વાસળીને પાડી ચાર ને મિત્રો જે લેવા છે ને ત્રણ જે છે ને નાના નાના સેમ્પલ જરી ના છે.
હા, વાસળી પાટી.
તો અત્યારે છે ને મિત્રો આપણે રિઝલ્ટ આપણે છે ને જોવા માટે ધાબાની ઉપર આવી ગયા છે. જો આમ લોકેશન, બારિશ અવાજ નહીં બારિશ, એટલા મિત્રો વાદળા થઈ ગયા છે. આપણે મિત્રો છે ને આપણે વિવેકભાઈને છે ને તો ફોટા ખાલી પાડવાના હતા ને, એટલે મિત્રો આપણે રિઝલ્ટ મિત્રો આપણે ચેક આપણે કરવા આવી ગયા છે કે કેમાં કેટલું રિઝલ્ટ આવે છે. ભાઈ પાસે લગભગ મોબાઈલ તો મોંઘો છે, કઈ છે વિવેકી?
વિવો વાય ચાલીસ.
ભાઈ પાસે વિવો વાય ચાલીસ મોબાઈલ છે ને, આપણી પાસે મિત્રો i phone છે. પણ રિઝલ્ટ જોયું કોને લગભગ તો એમાંય મિત્રો બેસ્ટ બેસ્ટ છે ને કેમાં મિત્રો રિઝલ્ટ આવે ચેક કરવા આવ્યા આપણે મોર્નિંગમાં. જો બાકી અત્યારે છે ને મારા મા ને અત્યારે છે ને બધા હવાનું કામ અત્યારે કરે છે. તો કેમ કે અત્યારે ગાવુંનું ભેહુંનું બધું દોવાનું એટલે બધું કામકાજ અત્યારે ચાલુ છે ને અહીંયા છે ને આપણે સોલારની છે ને મેકી દીધું છે ચાર્જિંગ થવા. તો મિત્રો હું તમને કહેતો હોય ને છે ને વરસાદ આવું આવું એમ થઈ ગયો છે ને, આપણે શર્ટ ને બર્ટ ને છે ને બધું ભરી લઈ ગયું. અત્યારે છે ને આપણે નાહી નાખ્યા ને આપણે કપડાં બદલાઈ નાખ્યા છે. વરસાદ જેટલો આવી ગયો તો આમ જતા આવી ગયો ને આમ જતા ન આવી એવું છે ને મારા ભાઈ આમ આવે પલ્લીને કારું નામ કહેતા વરસાદ આવી જાય સારું. અત્યારે બધા મારે તો પલાળીને આવ્યા ને અમે છે ને મિત્રો પલળી ગયા બધા. બાકી આ વસ્તુ છે ને તો આ કંઈક છે ને સીપડા જેવું આ છે, આને શું કહેવાય ને એ કોમેન્ટ કરી દે. તો આ કોણ લેવી? એટલે તું લાવી કે માં લાવ્યા? શું છે એ ગોલા? તો મિત્રો આ છે ને સોમામાં જ થાય આ ગોલા. આ ગોલામાં ન હોય. બાકી આપણે સેવડો છે ને જો મિત્રો એક નંબર પલ્લી ગયા કે બાપા?
પલ્લી ઝાપટું ફર્સ્ટ ક્લાસ ઝાપટું આવી ગયું.
મીડિયમનું આવી ગયું પણ હાલી જાય મેળ આવી ગયો એવું થઈ ગયું, થોડુંક રડે એવું શું કા?
એક બે દી કપાઈ જાય ને, ઝાપટા ઝાપટા આવે તો એક બે દી કપાય ને મોલક લીલી થવા મળે ફર્સ્ટ ક્લાસ.
હમ લીલી થવા મળે. બાકી છે ને આમ પણ બધું અમુક અમુક છે ને કુંડા જરી જરી ભરાઈ ગયા ને આમ પછી છે ને કોરવું હતું ને બધું સૂહી ગયું એવું છે. તો બાકી છે ને મિત્રો હવે મિત્રો છે ને આપણે આજના બ્લોગને આપણે એન્ડ આપી દઈએ, કેમ કે વરસાદ આવી ગયો છે અને હવે છે ને મિત્રો આપણે સેવડો આપણે ખાઈ લઈએ. મિત્રો આજનો બ્લોગ છે ને મિત્રો તમને ગમ્યો છે, આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.